સૂઈ જાઓ તો.
જાઓ, આ પાઇન્ટમાં નાખી દો.
સૂઈ જાઓ.
આ આ પાઇન્ટમાં નાખી દો.
તમે બોલો, કેવું છે? સારું લાગે છે?
સારું સારું.
ઓપરેશન કરાવી દીધું, સારું લાગે?
સારું સારું.
કેટલા વખતે સૂતા તમે એમ કહો તો?
હા.
કેટલા વખતે ઊંઘ આવી?
ત્રણ મહિને આજે ઊંઘી.
ત્રણ મહિને ઊંઘ્યા.
હા.
હવે ઊભા કરીએ અને ચાલીએ. ચાલો, એમ નહીં, એમ ટીચર વાળો વાળો. હા, આ પણ વાળો. આ બાજુ પડખું કરી જાઓ. બંને પગ નીચે લો, નીચે લો, નીચે લો, નીચે લો. હા, હવે ઊભા થઈ જાઓ અહીંથી આરામથી. બસ, પરફેક્ટ. ઊભા રહો એક જ. ચલો, નીચે ઉતરો આરામથી. ઉતરો નીચે. આવી જાઓ. બસ. છે દુખાવો હવે?
ના.
પરફેક્ટ એકદમ.
હા.
ચાલો તો, ચલો, જાતે ચાલો. ચાલો તો.
હા, રાગે રાગે ચાલે.
હવે સારું?
સારું સારું.
બસ, કરો. આમ જ ચાલવાનું છે હો.